માંગ પૂરી કરો, હમારી માંગ પૂરી કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. નિયમિત પગાર, નિયમિત પગાર રેગ્યુલર કરો, નિયમિત પગાર.
આમોદ નગરપાલિકાના રોજમદાર ભૂગર્ભ ગટરમાં સફાઈ કામદાર સેફટી સામગ્રી વિના ગટરમાં ઉતરવાની ના પાડતા આમોદ નગરપાલિકા દ્વારા નોકરીમાંથી છૂટા કરતા કલેક્ટર સાહેબ ભરૂચને લેખિત ફરિયાદ કરવામાં આવી. આમોદ નગરપાલિકાના ભૂગર્ભ ગટરના કામદારોના જણાવ્યા મુજબ, નગરપાલિકા દ્વારા અમને આશરે ચાલીસ ફૂટ ઊંડી અને ચાર ફૂટ પહોળી ગટરમાં કામગીરી કરવામાં આવે છે, તેમજ અમને જબરજસ્તીપૂર્વક ગટરમાં ઉતારી સાફ સફાઈની કામગીરી કરાવે છે. સમગ્ર ગુજરાતમાં ગટરમાં ઉતારવાની કામગીરી નામદાર ગુજરાત સરકારે નાબૂદ કરેલ છે, છતાં અમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી કામગીરી કરાવે છે. આવી ગટરોમાં અમારો જીવ જોખમમાં દેખાતા અમો ગટરમાં ઉતરવા માટે સેફટીના સાધનો માંગતા આપીશું આપીશું કરી અમારી પાસે કેટલીક વાર કામગીરી કરાવેલ, પરંતુ અમને હવે કામગીરી કરવામાં જાનનું જોખમ લાગતા અમો સેફટી સામગ્રી વગર ગટરમાં ઉતરવાનું ના પાડવાનું જણાવતા તેઓએ જણાવેલ કે તમારે ગટરમાં ઉતરવું પડશે, તમે મરી જશો તો સરકારમાંથી મોટી રકમ મળશે અને ઘરવાળા સુખી થશે એવી ભાષા વાપરી અમને ધમકાવેલ અને જો તમે ગટરમાં નહીં ઉતરો તો તમારી નોકરી સલામત નથી તેમ સમજી તમને નોકરીમાંથી છૂટા કરી દઈશું. અમને અમારો જીવનું જોખમ લાગતા અમો ગટરમાં ઉતરવાની ના પાડતા અમને નોકરીમાંથી છૂટા કરવાની એસઆઈ દ્વારા નોટિસ આપી છૂટા કરી આપેલ છે, જે માટે અમે કલેક્ટર સાહેબ શ્રી ભરૂચને લેખિત અરજી પણ કરેલ છે. તો શું આ લેખિત અરજી કર્યા બાદ ભરૂચ કલેક્ટર આના સામે કોઈ કાર્યવાહી કરશે કે ખરા, તે જોવું રહ્યું. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
હું સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, ભરૂચ જિલ્લા અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ પ્રેસિડેન્ટ, આમોદ શાખાનો. આજે અમારા પ્રતિક ઉપવાસના નવ દિવસ થયા છે, છતાં પણ જે પ્રશ્ન અમે લઈને બેઠેલા છે એનો આજ દિન સુધી અમને કોઈ નિ- નિર્ણય કે નિરાકાર થયેલ નથી. અમે ગાંધીનગરથી લઈ, હું વારંવાર કહું કે ગાંધીનગરથી લઈને સુરત સુડા ભવન સુધી અમે લેખિત મૌખિક ચર્ચાઓ કરી અને મારા જે સફાઈ કર્મચારી કે ભાઈ જીતેન્દ્રભાઈ દિલીપભાઈ સોલંકીને એને ભૂગર્ભ ગટરની અંદર ઉતારી અને ના કરવાનું કામ કરાવે, એને બિચારાને ના થાય એવી રીતના એને ના પાડેલી કે ભાઈ, હવે મારે ત્યાં કામ નહીં થાય, મારી પાસે કોઈ સેફટી છે નથી, મને સેફટીના સાધન મળે તો હું કામ કરી શકું. પરંતુ અહીંના જે જાડી ચામડીના જે મુખ્ય અધિકારી અને સેનેટરી ઇન્સ્પેક્ટર પોતાની મનમાની એ કરીને ગયા છઠ્ઠા મહિનાની ઓગણીસ તારીખે એને જબરજસ્તીથી એને ભૂગર્ભ ગટર પર ઉતારવાની કોશિશ કરી રહેલા હતા.
નોકરીમાંથી
ઉતારવાનો એ કરી રહ્યા હતા, છતાં એને ના પાડતા એને બિચારા તાત્કાલિક એને વીસ તારીખે એને નોકરીમાંથી એને છૂટો કરી દીધો. એના નાના નાના બાલ બચ્ચા છે, આજે એને કોઈ સહારો જીવવા માટે નથી. સાત સાત વર્ષ નોકરી કરે છે, છતાં પણ એને આજે કોઈ દયા કે રહેમ આ પાલિકાને આવેલ નથી. મારી તો આપણા મીડિયમથી જણાવું કે ભાઈ, આ લાગતા તો અધિકારી તાકીદે આવી અને આમોદ નગરપાલિકાનો જે ગંભીર પ્રશ્ન એનો નિરાકરણ લાવે એવી મારી એમને એક વેદના છે અને એમને હું અરજ કરું છું. જય ભારત, જય ભીમ.
જીતેન્દ્રભાઈ દિલીપભાઈ સોલંકી, નગરપાલિકામાં કામ કરું સાત વર્ષથી ભૂગર્ભ ગટરમાં. તો ભૂગર્ભ ગટરમાં મને ઉતારવાનું કીધું, મેં એને ના પાડી કે નહીં ઉતરાય મારાથી, કેમ કે અંદર બહુ ગભરામણ અને ગુંગળાટ થાય છે. ફરી છઠ્ઠા મહિનાની ઓગણીસ તારીખે કામ કરવાનું કીધું, મેં એને ના પાડી સેનેટરી ઇન્સ્પેક્ટરને, તો મને નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવે છે.
અગાઉ તને ઉતારેલો હતો,
હા, અગાઉ ઉતારેલો, કોઈ સેફ્ટીના સાધન બાધન નથી,
આપેલા,
સેફટીના સાધનો આપેલા છે તમને?
ના, નથી આપ્યા,
એના કારણે ત્યાં ના પાડ્યું.
એના કારણ ના પાડી.
હું ભોગીલાલ સોલંકી, મહામંત્રી, અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ, ગુજરાત પ્રદેશ શાખા. લગભગ છેલ્લા નવ દસ દિવસ થયા અહીંના સફાઈ કામદારો એમની સામે જે થયેલા અન્યાયની સામે એમણે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. અમારી કમનસીબી છે કે આઠ આઠ દસ દસ દિવસ થયા છતાં પણ સ્થાનિક અધિકારીઓ કે જિલ્લા લેવલના કોઈ અધિકારીએ આ સમાજના માણસોની કોઈ દરકાર રાખી નથી. સફાઈનું કામ કરનારા સફાઈ કર્મચારી જે છે એ ગંદુ ગોબરું કામ કરે, ગંદુ ગોબરું કામ કરીને નાના મોટા રોગો પેદા કરે અને વહેલા મરી જાય, પણ સરકારને એમાં રસ છે, કારણ કે એના સેનેટરી ઇન્સ્પેક્ટર એવું કીધેલું છે કે તું અંદર પડીશ અને મરી જાય તો સરકાર બહુ લાંબી રકમ આપશે. એટલે સરકાર લાંબી રકમો આપીને અમારા સમાજનો કરદો બોલવાનું કામ કરે છે, એનો અર્થ એ થયો. એટલે અમે તો સરકારને કહીએ છીએ કે તમે પહેલા સૌ પહેલા સેનેટરી ઇન્સ્પેક્ટર સામે તાત્કાલિક અસરથી પગલાં ભરો, જેથી બીજી નગરપાલિકામાં આવી કોઈ નોબત ના વાગે. અને આ કામદારો આજે ત્રણ ત્રણ મહિનાથી, ચાર ચાર મહિનાથી એમનો પગાર નથી. અમે કોઈ માલિક દુધાર નથી કે અમે કોઈ ધીરુભાઈ અંબાણીના કુટુંબના માણસ નથી તમારી પાસે પૈસા હોય. અમારે જીવવું કેવી રીતે, છોકરાઓ ભણાવવા કેવી રીતે, અનાજ લાવવું કેવી રીતે, આ બધી સમસ્યાઓ જોતા આ સરકાર અમારા માટે કોઈ પણ હિતમાં કામ કરતી હોય એવું લાગતું નથી. સમાજશ્રીના ચડતા ઉતરતા પગથિયાની નિશાની જેમ આ સમાજ છેક છેલ્લા પગથિયા પર ઉભેલો છે. અછૂતોમાં પણ અછૂત, પછાતોમાં પણ પછાત, અન્ય સમાજની હરોળમાં નથી આવી શકેલો એવા કમભાગી સમાજ છે. છતાં અમે ગંદુ ગોબરું કામ કરીને સેવા કરીએ છીએ. અમારી મજબૂરીનો આ લોકો લાભ ઉઠાવે છે. પણ જો જે ઝાડુ અમે રોજ રોડ પર ફેરે, કદાચ એ ઝાડુ ઉલટું ફેરે છે તો ભલભલાની સફાઈ થઈ જશે. એટલે એ બાબત ના આવતા પહેલા સરકાર તાકીદે ધ્યાન આપે.